નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આસો નવરાત્રિમાં કોઈ પણ નાની વયની કન્યાને આ એક વસ્તુ દાનમાં આપી દેજો. મિત્રો, તમે આ વખતે બે હજાર પચીસની નવરાત્રિમાં કંઈ કરો કે ન કરો પણ નાની નાની બાળકીઓને આ એક વસ્તુનું દાન જરૂર કરજો, જેથી માતા દુર્ગાના આશીર્વાદ આપ સૌની પર બન્યા રહે અને તમારી તથા તમારા ઘર પરિવારની તમામ સમસ્યાઓને દૂર કરી દેશે. તો મિત્રો, તમને અને તમારા પરિવારને આસો નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, માતા દુર્ગા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ વિશેષ આશીર્વાદ આપે. મિત્રો, નવરાત્રિનો પવિત્ર સમય આવી ગયો છે. આસો મહિનાની સુદ પક્ષની એકમને સોમવારથી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિ શરૂ થાય છે અને બે ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે પૂર્ણ થાય છે. જો તમે આસો મહિનામાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ચાહો છો તો આ ખાસ ઉપાય કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવો પવિત્ર સમય આખા વર્ષ દરમિયાન એક જ વખત આવે છે અને આ સમય ચૂકી જશો તો ફરી આખું વર્ષ રાહ જોવી પડશે. તેથી આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. મિત્રો, માત્ર એક નાનું અમથું દાન અને માતા દુર્ગાની અસીમ કૃપા તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વિશેષ વસ્તુ આપી દેજો, તમારું ભાગ્ય બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ, જાણવા માટે વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી છે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું મહત્ત્વ ખૂબ જ વિશેષ છે. કન્યા પૂજા ફક્ત નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. આસો નવરાત્રિના સમય દરમિયાન કુંવારી કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી તમારે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે. તમારા પરિવારના દરેક સભ્યોની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિની શરૂઆતથી પહેલાં કળશ સ્થાપનાનો મહાત્મ્ય છે.
નવરાત્રિના અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા હવન અને અન્ય કાર્યોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ગાઢ ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ અને કન્યાઓને એક ખાસ વસ્તુ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓ માતા દુર્ગાના સ્વરૂપે માનવામાં આવે છે. કન્યા પૂજા કરવાથી ઉપવાસનો કરવાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે. આ પછી ઘરમાં સુખ શાંતિ રહે છે. અષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવમી દિવસે રિદ્ધિ સિદ્ધિની પૂજા સાથે નવરાત્રિ પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રે ભગવાન બ્રહ્માને દેવી મહાવતીને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્નો કર્યા ત્યારે તેમણે કુંવારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીતે ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં આસો નવરાત્રિ સંબંધિત બધી મહત્વપૂર્ણ માહિતી જણાવીશું, જેમ કે કળશ સ્થાપના, મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા, આ નવરાત્રિ દરમિયાન કયા કાર્યો નહીં કરવા, કેવું ભોજન ન ખાવું જોઈએ જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય, કયા ફૂલો અર્પણ ન કરવા અને ચડાવવાના. સો ટકા ખાતરી આપશે. જો તમે આ વિડીયો પૂરેપૂરો જોશો તો તમને અન્ય વિડીયો જોવાની કોઈ જરૂર ન પડે. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં જય માતા દુર્ગા ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક કરીને અન્ય લોકો સાથે શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દુર્ગા સ્તવમાં કહેવામાં આવે છે કે ધૂણની પૂજા પહેલાં કન્યા પૂજન કરવું જોઈએ, પછી માતા ધૂણની પૂજા શરૂ કરો. મિત્રો, ઘરમાં શ્રદ્ધાભાવથી કરવામાં આવેલું ભોજન ઘરના વાસ્તુદોષને દૂર કરે છે. કન્યા પૂજનમાં બેથી દસ વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવું જોઈએ, એટલે કે ઘરે બોલાવવું જોઈએ. જે કન્યાઓને આમંત્રિત કરો તે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય તે કન્યાઓ પૂજા કરવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ વિષય કન્યાઓ સિવાય નાના ભૂલકાઓ ભૂલકાઓને પણ ભોજન માટે બોલાવવું જોઈએ. તેમને હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણો દેવી તપસ્યા કરી રહી હતી ત્યારે હનુમાનજી એ જ ગુફાની બહાર પહેલું પહેલું આપ્યું હતું. હવે મિત્રો, કન્યા પૂજાની વિશિષ્ટ વિધિ જાણી લેશો. મિત્રો, કન્યા પૂજનના એક દિવસ પહેલાં બધી છોકરીઓ અને બાળકોને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બાળકો તમારા ઘરે આવે છે ત્યારે તેમને પાણીથી તેમના પગ ધોઈને તે સાફ કરીને પછી કન્યાઓ અને બાળકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો. એટલે કે તેમને નીચે જમીન પર બેસાડતા નહીં. પછી છોકરીઓ અને બાળકોના હાથ પર મૌલી બાંધો, તેમને તિલક કરો, પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે હલવો અને પૂર્ણ પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોને મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમની પૂજા વિધિ કરો. સાથે જ તેમને ઉપહાર અને થોડી પૈસાની ધક્યાના રૂપમાં આપો. કન્યાઓ અને બટુકોને ઘરે પહોંચાડવામાં સુધી તેમને પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સતારૂપ માતાનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજનના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમના પર ગુસ્સો નહીં કરવો, પરંતુ તેમનું સન્માનથી સ્વાગત કરો. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાઓનો આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસવા માટે કહી દો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગરખાઓને ધોઈને પછી તેમને સ્વચ્છ કપડાથી પગને પોંછીને બેઠક પર બેસાડવું. કન્યાઓને આસન પર બેસાડી અને તેમનું તિલક કરવું. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા ઈશાન તરફ હોવું જોઈએ, તો જ તમારું કન્યા પૂજન પૂરું થશે. કન્યા પૂજનમાં નવ કન્યાઓને સાથે એક બટુકને પણ બોલાવવું જોઈએ. આ બટુક ભૈરવ સ્વરૂપે માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતાની અંદર ભોજન કરાવ્યા પછી કન્યાઓને દાન આપવું જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલ ભોજનમાં ભલે કેટલાય પ્રસાદો હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવો જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીઓનો ભોગ પૂર્ણ થતો નથી.
કન્યા પૂજનમાં કન્યાઓના પગરખાને પોછીને અને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને કોઈ પણ સુંદર ભેટ એટલે કે ગિફ્ટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ મુજબ તમે માતા દુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ કરીને ભેટ આપવી ખૂબ જ શુભ છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેમ છતાં સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે જુઓ. તેમજ મીઠાઈનું પણ મહત્વ છે. હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે. તેમને ફ્રોક વગેરે કપડાં આપવા જોઈએ, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબન પણ આપી શકાય છે. મિત્રો, દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધિત સાબુ, કાજલ, નેઇલ પોલિશ, પાવડર તેમજ મિત્રોને તેમજ મિત્રોને છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પાંચ દોરડા અને નાના રમકડાં પૂરતા સીમિત હતા. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ. ઉદાહરણ તરીકે નવરાત્રિની અષ્ટમીને સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી શણગારવામાં આવે તો તે દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. છોકરીને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પૂરીયું દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવું. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે.
જો તમે ઘરે હલવાનું હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મૂકો. તેમને એલચી અને સોપારીનું સેવન કરાવવું. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ભેટ આપો. તેમનું દુર્ગા ચાલીસાના નામના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયાચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી મુજબ પ્રસન્ન થાય છે. આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગે પગને સ્પર્શ કરીને આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. તો મિત્રો, હવે આપણે નવરાત્રિ દરમિયાન કયા કામો નથી કરવાના એના વિશે જાણીએ અને આવા કામો કરશો તો તમારા ઘર પરિવારમાં નકારાત્મક ઉર્જા આવવા લાગશે. ઘરમાં ગરીબી આવી શકે છે. તમારા કામકાજમાં બહુ અડચણો આવી શકે છે. તો મિત્રો, તમારે આ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો આપણે એ જાણતા પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખજો. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તેમજ મિત્રો, જો નવરાત્રિ દરમિયાન તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માગતા હોવ તો મિત્રો, આટલી વસ્તુ ભૂલથી પણ ન કરતા. મિત્રો, નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી પથારી પર સૂવાનું ટાળવું જોઈએ. તેમજ વ્રત રાખનાર લોકોએ પલંગ પર ન સૂવું જોઈએ. જો તમે નવરાત્રિ દરમિયાન વ્રત રાખો છો તો પલંગ પર નહીં પણ જમીન પર સૂવું જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન માત્ર શુદ્ધ અને સ્વાસ્થિક ભોજન જ ખાવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તામસિક ખોરાક, ડુંગળી, લસણ, માંસ, શરાબ વગેરેનું સેવન કરવું બહુ જ અશુભ છે.
તેથી આનાથી દૂર રહો. પાન, ગુટખા, માવો, મસાલો ખાવાનું પણ ટાળવું જોઈએ. તેમજ નવરાત્રિ દરમિયાન દરરોજ ઓછામાં ઓછી એક છોકરીને ભક્તિ ભાવથી જમાડવું જોઈએ અને અષ્ટમી અને નવમીના દિવસોમાં નવ નાની છોકરીઓને જમાડવી જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરો, પછી તે તમારી માતા હોય, બહેન હોય, પત્ની હોય કે અન્ય કોઈ સ્ત્રી હોય, દરેકને માન આપો. અપમાનજનક શબ્દો પણ ઉપયોગ કરશો નહીં. કોઈ જોડે બોલ બોલ બોલી નહીં કરવું, ગાલો બોલવાનું પણ ટાળવું જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન વાળ અને નખ ન કાપવા જોઈએ. ખાસ કરીને જે લોકો નવરાત્રિ દરમિયાન વ્રત રાખે છે તેમણે આ નિયમોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મા દુર્ગા કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. તેમજ નવરાત્રિ દરમિયાન કોઈની સાથે જૂઠું બોલવું નહીં, કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો, સત્ય બોલવું અને દરેક સાથે માયાળુ બનવું જોઈએ. તમે નવરાત્રિ દરમિયાન ગુસ્સો કરવાથી બચવું જોઈએ. નવરાત્રિના નવ દિવસ આ ખાસ કરવું. આપણને જાત જાણતા અજાણતા કેટલાક એવા કાર્ય કરીએ છીએ જે નવરાત્રિના શુભ સમયમાં ન કરવા જોઈએ. તો આવો જાણીએ માતાના પવિત્ર પર્વનું શું કરીએ પર્વમાં શું કરીએ અને શું ન કરીએ. નવરાત્રિના દિવસોમાં શું કરવું? નંબર એક, નવ દિવસ સુધી દેવીના ખાસ શૃંગાર કરવા. દેવી માતાની મૂર્તિ અથવા છબીનો શૃંગાર કરવો અને તેમના પ્રત્યે ઊંડા પ્રેમ અને ભક્તિની અભિવ્યક્તિ વ્યક્તિ છે. નવરાત્રિના પ્રત્યે દિવસે પ્રત્યેક દિવસે માતાજીને સુંદર વસ્ત્રો, તાજા ફૂલોની માળા અને આભૂષણોથી સજાવવા જોઈએ. આ શૃંગારથી પૂજા સ્થળ દિવ્ય અને જીવંત બને છે અને માતાજી અત્યંત પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દેવીનો સુંદર શૃંગાર કરવામાં આવે છે ત્યાં માતાજી સૌંદર્ય, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે છે. નંબર બે, અખંડ જ્યોતનું પાલન. અખંડ જ્યોત પ્રગટાવવી એ એક મોટી જવાબદારી છે, જેમાં કડક નિયમોનું પાલન કરવું જોઈએ. જો તમે આ વ્રત લો છો તો તમારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે પૂજાના તમામ નિયમો અને વિધિઓનું કાળજીપૂર્વક પાલન થાય. આમાં વ્યક્તિગત શુદ્ધિ જાળવવી અને દીવો ક્યારેય બુઝાય નહીં તેની ખાતરી કરવી સામેલ છે. ધાર્મિક વિધિઓના પાલનમાં કોઈ પણ પ્રકારની બેદરકારી દેવીનું અપમાન ગણાય છે, તેથી સંપૂર્ણ પ્રતિબદ્ધતા જરૂરી છે. નંબર ત્રણ, દેવીને જળ ચડાવવું.
જળને શુદ્ધતા અને જીવનનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન દરરોજ સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ પાત્રમાં શુદ્ધ જળ ભરીને દેવી માતાને અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આ એક સરળ છતાં અત્યંત પ્રભાવશાળી ઉપાય છે, જેનાથી માતાજી શીઘ્ર પ્રસન્ન થાય છે. આ કાર્ય ભક્તિભાવ અને શુદ્ધ હૃદયથી કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જળ અર્પણ કરવાથી જીવનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં શીતળતા અને શાંતિનો વાસ થાય છે. નંબર ચાર, ઉઘાડા પગે રહેવું અને સ્વચ્છ કપડાંનો પ્રયોગ કરવો. નવરાત્રિના નવ દિવસો દરમિયાન પવિત્રતા જાળવવા માટે ઉઘાડા પગે રહેવું એ દેવી પ્રત્યે આદર અને નમ્રતા દર્શાવે છે. આ પ્રથા આપણને પૃથ્વીની ઊર્જા સાથે જોડે છે અને આપણામાં સાત્વિકતાનો ભાવ જગાડે છે. આ ઉપરાંત, દરરોજ સ્નાન કરીને ધોયેલા અને સ્વચ્છ વસ્ત્રો જ ધારણ કરવા જોઈએ. શુદ્ધ વસ્ત્રો પહેરવાથી માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક શુદ્ધિ પણ જળવાઈ રહે છે, જે પૂજા અર્ચના માટે અત્યંત આવશ્યક છે. નંબર પાંચ, નવ દિવસ સુધી વ્રત રાખો. નવરાત્રિનું વ્રત શરીર અને મન બંનેને શુદ્ધ કરવા માટેની એક શક્તિશાળી આધ્યાત્મિક પ્રક્રિયા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઉપવાસ કરવાથી શરીરની પાચન પ્રણાલીને પ્રણાલીને આરામ મળે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આધ્યાત્મિક રીતે આ વ્રત ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવામાં અને સંકલ્પ શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. કળિયુગમાં આ વ્રતને એક મહાન તપસ્યા સમાન ગણવામાં આવે છે. આ તપસ્યા દ્વારા ભક્ત દેવી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકે છે. નંબર છ, દરરોજ મંદિર જવું. નવરાત્રિના પવિત્ર દિવસોમાં દરરોજ માતાજીના મંદિરે દર્શન કરવા જવું અત્યંત શુભ માનવામાં આવે છે. મંદિરનું વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરેલું હોય છે, જે મનને શાંતિ અને આત્માને શુદ્ધ પ્રદાન કરે છે. શુદ્ધિ પ્રદાન કરે છે. દરરોજ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને તેમના આશીર્વાદ મેળવવાથી મનોબળ મજબૂત બને છે. આ એક દૈનિક નિયમ છે જે આપણી શ્રદ્ધાને વધુ ઊંડી બનાવે છે. પરિવારની સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરવાનો આ શ્રેષ્ઠ અવસર છે.
જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. નંબર સાત. અષ્ટમી પર ખાસ પૂજન અને કન્યા ભોજન કરાવવું. નવરાત્રિમાં આઠમા દિવસ એટલે કે અષ્ટમી તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે માતાજીની વિગતવાર પૂજા અર્ચના અને હવન કરવામાં આવે છે. આ દિવસનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય કન્યા પૂજન છે, જેમાં નાની બાળાઓને દેવીનું સ્વરૂપ માનીને તેમની પૂજા કરવામાં આવે છે અને તેમને આદરપૂર્વક ભોજન કરાવવામાં આવે છે. આ કાર્યથી મા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. આ પૂજા કોઈ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા કરાવતી શ્રેષ્ઠ દ્વારા કરવા કરાવવી શ્રેષ્ઠ છે. એવું પણ કહેવાય છે કે જે અનુષ્ઠાન વિધિનું પાલન જે ભક્તો નવરાત્રિ દરમિયાન વિશેષ અને ગહન આધ્યાત્મિક સાધના કરે છે, તેમના માટે વધુ કડક નિયમો હોય છે. તેમને ઘણીવાર સલાહ આપવામાં આવે છે કે આ નવ શુભ દિવસો અને રાત્રિઓ દરમિયાન ઊંઘ ઓછી કરવી. તેમનો ઉદ્દેશ વધુમાં વધુ સમય પ્રાર્થના, ધ્યાન અને દેવીના નામ જાપમાં વિતાવવાનો હોય છે. ખાસ કરીને દિવસ દરમિયાન સૂવા સૂવાનું ટાળવાથી ઉચ્ચ સ્તરની જાગૃતિ અને ભક્તિભાવ જાળવવામાં મદદ કરે છે, જેનાથી ગહન આધ્યાત્મિક લાભ થાય છે. નંબર નવ. માતાની અખંડ જ્યોત પ્રગટાવવો. અખંડ જ્યોત એ ઘરમાં દેવીની દિવ્ય હાજરીનું પ્રતીક છે, જે સતત સળગતી રહે છે. તેને નવરાત્રિના પ્રથમ દિવસે પ્રગટાવીને નવ દિવસ સુધી અખંડ રાખવી જોઈએ. ગાયના શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવો સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ જ્યોત ઘરમાંથી અંધકાર, અજ્ઞાન અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. તે વાતાવરણને સકારાત્મક ઉર્જા, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દે છે, જેનાથી પરિવારનું કલ્યાણ થાય છે. નંબર આઠ. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું. નવરાત્રિના નવ દિવસ નવરાત્રિના નવ પવિત્ર દિવસો દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું એ દરેક ભક્ત માટે એક અનિવાર્ય નિયમ છે. આ સંયમ માત્ર શારીરિક સ્તરે જ નહીં, પરંતુ વિચારો અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવાનો પણ છે.
તે જીવન ઊર્જાનું સંરક્ષણ કરીને તેને આધ્યાત્મિક કાર્યો અને ભક્તિ તરફ વાળવામાં મદદ કરે છે. ભલે કોઈ વ્યક્તિ ઉપવાસ કરતો હોય કે ન હોય, આ શુદ્ધતા જાળવવી અત્યંત જરૂરી છે. આ અનુશાસનથી ધ્યાન વધુ ઊંડું બને છે અને ભક્ત દેવીની કૃપા માટે વધુ ગ્રહણશીલ અને ગ્રહણશીલ બને છે. નંબર દસ. સૌપ્રથમ તમારે સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ. નવરાત્રિ એ મહા નવરાત્રિ એ મા દુર્ગા અને તેમના નવ સ્વરૂપમાં દિવ્ય નારી શક્તિની ઉજવણીનો તહેવાર છે. આથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું એ દેવી માતાને નારાજ કરવા બરાબર છે. દરેક સ્ત્રીમાં માતાનું સ્વરૂપ જોવું જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ. આ સન્માન માત્ર આ નવ દિવસો પૂરતું સીમિત ન હોવું જોઈએ, પરંતુ જીવનભરની આદત હોવી જોઈએ. મા દુર્ગાના સાચા આશીર્વાદ મેળવવા માટે સ્ત્રીઓનું સન્માન કરવું સર્વોપરી છે. નંબર અગિયાર. યાદ રાખો, શાંતિપૂર્ણ ઘર નવરાત્રિ દરમિયાન ઘરનું વાતાવરણ શાંતિ, પ્રેમ અને સકારાત્મકતાથી ભરેલું હોવું જોઈએ. દેવી માતા એવા ઘરમાં જ વાસ કરવાનું પસંદ કરે છે જ્યાં શાંતિ હોય. કોઈપણ પ્રકારના વાદ-વિવાદ, ઝઘડા કે નકારાત્મક વાર્તાલાપથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. ઘરમાં સુમેળભર્યું વાતાવરણ જાળવવાથી આખા વર્ષ માટે સુખ, આરોગ્ય અને સમૃદ્ધિના આશીર્વાદ આકર્ષિત થાય છે. આ નવ દિવસોમાં બનાવેલ સકારાત્મક તરંગો પરિવારના કલ્યાણ પર કાયમી અસર કરે છે. નંબર બાર. મા દુર્ગાનો પ્રસાદ જમતા પહેલા મા દુર્ગાને અર્પણ કરવા માટે તૈયાર કરાયેલ ભોજન એટલે કે પ્રસાદ પવિત્ર ગણાય છે. આ પ્રસાદ ગ્રહણ કરતા પહેલા તેને નાની બાળાઓને અર્પણ કરવાની પરંપરા અત્યંત પુણ્યશાળી છે. નાની કન્યાને નાની કન્યાઓને દેવીનું જીવંત સ્વરૂપ માનવામાં આવે છે. તેમને પહેલા ભોજન કરાવીને તમે સીધો જ માતાજીને પ્રસાદ અર્પણ કરો છો. આ આદરણીય કાર્યથી પ્રસાદના આશીર્વાદ અનેક ગણા વધી જાય છે અને દેવી માતા અત્યંત પ્રસન્ન થાય છે. નંબર તેર.
સુનિશ્ચિત કરો કે તમે મા દુર્ગા માટે જે પણ પ્રસાદ બનાવો. મા દુર્ગા માટે ભોગ તૈયાર કરતી વખતે સાત્વિક ભોજનના સિદ્ધાંતનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. આનો અર્થ એ છે કે લસણ અને ડુંગળી જેવી તામસિક ગણાતી સામગ્રીઓ સામગ્રીઓનો સંપૂર્ણ ત્યાગ કરવો. પ્રસાદ શુદ્ધ, સાદો અને સ્વસ્થ શરીર તથા ભક્તિમય મનથી તૈયાર કરવો જોઈએ. આવો સાત્વિક ભોગ ધરાવવો એ દેવીનું સન્માન કરવાની સાચી રીત છે. આ સુનિશ્ચિત કરે છે કે તમારો ભોગ દેવીને સ્વીકાર્ય છે અને તેમના શુદ્ધ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.